સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે ધ્રાંગધ્રાના વિકાસ અર્થે GUJARAT રાજ્ય સરકારની શહેરી વિકાસ અને શહેર ગૃહ નિર્માણ વિભાગ દ્વારા ફાળવેલ રૂપિયા નવસો ચોત્રીસ લાખની ગ્રાન્ટમાંથી ધ્રાંગધ્રા શહેરના જોગાસર તળાવ ગાર્ડન ડેવલપમેન્ટ, ચૌદમા નાણાં પંચ તથા પંદરમા નાણાં પંચ યુડીપી અઠ્યાસી વર્ષ બે હજાર વીસ એકવીસ અને શહેરી વિસ્તારના સીસી રોડના કામો, storm water drainage, town hall, A C fitting, toilet બ્લોકનું કામ તથા પથ્થરની સ્ટેનિંગ વોલનું કામ, ફાયર સ્ટેશનમાં રોડ બનાવવા વિવિધ કામોનું આજ રોજ ધ્રાંગધ્રા શહેરના લોકલાડીલા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, ધ્રાંગધ્રા નગરપાલિકાના યુવા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, નગરપાલિકા ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન સહિત ભાજપના કાર્યકરો, હોદ્દેદારો તેમજ નગરજનોની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા રાજ્ય સરકારની પ્રાપ્ત થયેલી નવસો ને ચોત્રીસ લાખની ગ્રાન્ટોના વિકાસના કામોનું ખાતમુહૂર્ત આજે ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં, નગરપાલિકાના પ્રમુખની કુલદીપસિંહ અને એમની સમગ્ર ટીમની ઉપસ્થિતિમાં, સંગઠનના મિત્રોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે. ધ્રાંગધ્રા શહેરમાં વિવિધ વિકાસના કામો થકી ધ્રાંગધ્રા શહેર ધબકતું બને, થનગનતું બને. સાથોસાથ આ કામોની અંદર વિવિધ પ્રકારના બાળકથી લઈને સિનિયર સિટીઝન સુધીના વિવિધ કામોને હાથ ધરવામાં આવ્યા છે અને આ બધા જ કામો થકી ધ્રાંગધ્રા શહેરને અનેક સુવિધાઓનો જ્યારે લાભ પ્રાપ્ત થવાનો છે, ત્યારે માન્ય નરેન્દ્રભાઈ મોદી, માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમની ઈચ્છા GUJARATના શહેરોને વધુ વિકાસશીલ બનાવવાની છે. GUJARATના બધા જ શહેરોને વધુને વધુ માળખાકીય સુવિધાઓની સાથે સાથે અનેક પ્રકારના વિવિધ વિકાસના કાર્યો થકી ઉન્નતિની દિશામાં લઈ જવામાં આવે એવા પ્રયત્નો રહેલા છે. ત્યારે આપણે સૌ આ વિકાસના કામોને આવકારીએ, સહભાગીદારી બનીએ અને ધ્રાંગધ્રા શહેર સ્વચ્છ, સુંદર, રળિયામણું, હરિયાળું બને એ દિશાના પ્રયત્નો કરીએ. હું ધ્રાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ, સૌ હોદ્દેદારો અને તમામ સુધરાઈ સભ્યોને, નગરપાલિકાના ચીફ ઓફિસર, અધિકારી, કર્મચારી મિત્રોને અભિનંદન આપું છું કે ધ્રાંગધ્રા શહેરના વિકાસ માટે એક આગવી યોજના બનાવીને આ પ્રકારના વિવિધ સ્વરૂપના વિકાસના કામો જ્યારે તમે હાથ ધર્યા છે, ત્યારે તમને બધાને પણ અનેક અનેક અભિનંદન.
GDC NEWS સાથે દિનેશ ગામપા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.